હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? તમે બધા મજામાં જશો? તો આજે આપણે છે ને સવારમાં વહેલા વહેલા રેડી થઈને જઈશું દ્વારકા. તો ચાલો, અમે તમને મળીએ છીએ દ્વારકામાં. તો બાય. હું કીધું? હેલો ગાઈઝ, અમે લોકો છે ને દ્વારકા આવી ગયા છીએ. હવે દર્શન કરવા જવું છે ને?
યસ.
થોડીક વાર પછી.
દ્વારકાનું મંદિર.
હા, અમે પહોંચવા જ આવ્યા છીએ, તો થોડીક વારમાં પહોંચી જશે, પછી કરશે દર્શન અને પછી અમે તમને મળશે.
હેપી હોલી, હેપી ધૂળેટી.
તો આજે છે ધૂળેટી અને આપણે આવ્યા છીએ દ્વારકામાં અને દ્વારકામાં જો બધા લોકો મસ્ત રીતે હોળી રમતા હોય છે. તો ચાલો, આજે આપણે જોઈએ દ્વારકાની ધૂળેટી.
પહોંચશો. વિસનગરથી પધારેલા રોહિતભાઈ પ્રજાપતિ, જો આપ મારો અવાજ સાંભળી રહ્યા હો તો આપના ઘરના મિત્તલબેનને મેડિકલ ઇમરજન્સી હોય તો મંદિર પરિસરના આરોગ્ય કેન્દ્ર પર પહોંચ. ભરાડા સુરેન્દ્રનગરથી પધારેલા કાંતિભાઈ ભુવા, ભરાડા સુરેન્દ્રનગરથી પધારેલા કાંતિભાઈ ભુવા.
તો અત્યારે દ્વારકામાં ધૂળેટીનો માહોલ આવો છે. અત્યારે બધા લોકો રમે છે ધૂળેટી અને અહીંયા તમને બચવું હોય તો ના બચી શકો, રંગ તો તમને ઉડે જ. એકદમ મસ્ત રીતે બધા લોકો ધૂળેટી ઉજવે છે અને હજુ દોઢ વાગે છે. હેલો ગાઈસ, આપણે દર્શન કરવા ગયા હતા અને અંદર રમ્યા હતા ભગવાન સાથે હોળી અને અમે હોળી રમ્યા નથી, અમને ખાલી કલર ઉડ્યા જ છે હજી, તો અમારા આવા હાલ થયા છે. ભગવાનના દર્શન કરી આવ્યા હતા અને દોઢ વાગ્યા પછી ચાલુ થશે ભગવાન સાથે હોળી રમવાનો ઉત્સવ. એ મંદિર અંદર થશે, પણ અમે લોકો આવી ગયા હતા બહાર અને અહીંયા અમે લોકો ગોમતીના કિનારે રમતા હતા મસ્ત મસ્ત હોળી અને સાથે સાથે બનાવતા હતા વીડિયો. અને અત્યારે બધા લોકો એટલા રંગમાં છે ને, રંગાયેલા છે ને કે કોઈ ઓળખાતું નથી ને આ જોઈને આપણે રમવાનું મન થઈ જાય, ના રમવું હોય ને તો પણ. તો અત્યારે અમે લોકોએ પણ હોળી રમી લીધી અને સાથે સાથે બનાવ્યા મસ્ત મસ્ત વીડિયો. એ તમને જોવા મળશે મારી ઇન્સ્ટાગ્રામમાં. અને હવે અમે લોકો જઈએ છીએ મસ્તી કરતાં કરતાં ગોમતી ઘાટે, કેમ કે આપણે હવે છે ને ગોમતીમાં સ્નાન કરવાનું છે. અને અહીંયા અત્યારે એટલી મસ્ત વીર આવી હતી ને ગોમતી એકદમ આખી ભરેલી હતી, પાણી એટલું મસ્ત હતું. તો ચાલો આપણે જઈએ. તો આ છે આપણું દ્વારકાધીશનું મંદિર અને અહીંયા એકદમ મસ્ત બધી વ્યવસ્થા કરેલી છે અને અત્યારે બધું પેક કરી નાખ્યું છે આખું ફરી અને આપણે આવવું પડે છે ગોમતીજી. અને અહીંયા અમે લોકો આવી ગયા છીએ હવે અને હવે આપણે મસ્ત મસ્ત કરશી સ્નાન.
તો આ છે દ્વારકાધીશનું મંદિર. તો તમે પણ ધજાના દર્શન કરી લ્યો. અને અત્યારે પાણી બહુ એટલે બહુ મસ્ત હતું ને અમે લોકો આવી ગયા તો ડૂબકી મારવા માટે. ને આપણે જ્યારથી પ્રયાગરાજ ગયા છીએ ને ત્યારથી દ્વારકા આવ્યા જ નથી, તો આપણે આવવાનું જ હતું ને આજે આપણે ધૂળેટીના દિવસે મોકો મળી ગયો તો આપણે આવી ગયા છીએ. ને અહીંયા મસ્ત ત્રણ ચાર દિવસ થયા મસ્ત ધૂળેટી ઉજવાય છે. બધા લોકો એકદમ સરસ કલરથી રંગેલા હોય છે અને પછી રમી અને સીધું ગોમતીજીમાં નાહવાનું, કેટલી મજા આવે ને, કાંઈક અલગ જ નજારો છે. તમે લોકોએ પણ છે ને રમી અને પછી સીધા ગોમતીજીમાં નાહવા વયા ગયા હતા. ને અત્યારે પાણી જો કેટલું સરસ આવ્યું છે. જોત જોતામાં અમે લોકો થઈ ગયા હતા રેડી અને સાડા ત્રણ વાગ્યા અને પાણી જો સાવ ખાલી, ગોમતીજી થઈ ગયા ખાલી. તો હવે આપણે જવાનું છે અહીંયાથી ભીમરાણા. તમે લોકો આવી ગયા છીએ ભીમરાણા અને આપણે હવે કરશી મોગલમાના દર્શન. તો ચાલો કરીએ. તો અહીંયા છે ને અહીંયા ભીડ છે, કેમ કે અત્યારે હોળી ધૂળેટી છે એટલે બધી જગ્યાએ તમને ભીડ જોવા મળશે જ. આ છે માતાજીની ધજા, આ છે માતાજીનું મંદિર ભીમરાણા. હવે આપણે કરી લઈએ માતાજીના દર્શન. તો તમે બધા લોકો પણ કરી લ્યો માતાજીના દર્શન. અને પછી અહીંયા અમે લોકો બનાવતા હતા વિડીયો. તો આપણે માતાજીના દર્શન કરી લીધા હતા અને અહીંયા સરસ બનાવી લીધા હતા વિડીયો. અને હવે આપણે લેવા જશી માતાજીની પ્રસાદી. અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને અત્યારે છે ને પાંચ વાગ્યાનો ટાઈમ હતો તો ચાની પ્રસાદી પણ અહીંયા ચાલુ હતી. તો બધા લોકો લેતા હતા ચાની પ્રસાદી. અને આ છે માતાજીનું મંદિર, એકદમ સરસ. અને આ છે માતાજીની ધજા. અને હવે આપણે અને અહીંયા બને છે હિંગળાજમાનું નવું મંદિર. તો ચાલો કરીએ માતાજીના દર્શન. મંદિરનું કામ ચાલુ છે અને હિંગળાજના દર્શન ના કરે ને તો ચારણનો અવતાર અધૂરો છે. તો અહીંયા માતાજીનું મંદિરનું અત્યારે કામ ચાલુ છે ને આ આપણે કરી લીધા માતાજીના દર્શન. અને અહીંયા એક ગુફા પણ હતી, પણ હવે બંધ કરી દેવામાં આવી છે. તો અત્યારે મંદિરનું કામ ચાલુ છે, અડધું તો થઈ ગયું છે. અને આ છે ગુફા જે અત્યારે બંધ કરી દેવામાં આવી છે. હેલો ગાઈસ, અમે લોકો આવ્યા હતા ભીમરાણા મોગલમાના દર્શન કરવા. માતાજીના દર્શન કરી લીધા, ચાની પ્રસાદી લઈ લીધી ને હવે અમે જઈએ છીએ બેટ.
બેટ દ્વારકા. વચમાં જે બી આવશે ત્યાં બી જશું.
તો ચાલો. અને નાગેશ્વર જો અમને ટાઈમ હશે તો.
હા, તો સિગ્નેચર બ્રિજ.
યસ,
કેટલું ટાઈમ છે આપણી પાસે?
થોડોક તડકો બહુ છે, તડકો બહુ છે.
જેટલો બી છે એનો ઉપયોગ કરશું આપણે. બહુ તડકો છે, ગરમી બી છે.
હવે આપણે આવી ગયા છીએ બેટ દ્વારકા અને અહીંયા જો મસ્ત પુલ બનાવ્યું છે ને આ જ્યારથી બન્યું છે ને ત્યારથી આપણે આવવાની ઘણીવાર કોશિશ કરી છે પણ આવી નથી શક્યા. આજે ફાઇનલી આવી ગયા અને જોઈએ લીધું. એકદમ મસ્ત બનાવેલું છે. કોણ કોણ અહીંયા આવ્યું છે? ઘણા બધા લોકો અહીંયા આવી જ ગયા હશે. તો એકદમ મસ્ત બનાવેલું છે અને બે બાજુ દરિયો, વચ્ચે પુલ અને એટલું મસ્ત વાતાવરણ અને લોકેશન જબરજસ્ત છે ને અહીંયા એટલા બધા લોકો ફોટો અને વિડીયો લેતા હતા.
અને આજે ટ્રાફિક પણ બહુ હતી, તો આપણે વિડીયો તો બનાવવો જ જોઈએ. તો અમે લોકોએ પણ બનાવી લીધા મસ્ત મસ્ત વિડીયા અને મસ્ત મસ્ત ફોયડા ફોટા. તો આનું નામ શું છે એ તમે મને કમેન્ટમાં કહેજો. અને જુઓ કેટલા મસ્ત મોરપીંછ બનાવેલા છે. અને બાકી પુલ તો એકદમ મસ્ત બનાવેલું છે. પહેલાં આપણે બેટ જવું હોય તો આપણે હોડીમાં બેસીને જવું પડતું હતું. જ્યારથી આ પુલ બની ગયું છે ત્યારથી એવું કાંઈ નથી, આપણે શાંતિથી જઈ શકીએ છીએ. તો આ છે પુલનો નજારો ને અત્યારે હોડકી જુઓ કેટલી બધી છે. અને કંઈક આવો હતો નજારો એકદમ મસ્ત. આપણે આ બધા નજારાને એન્જોય કરતા હતા અને પહેલી વખત આવ્યા હતા તો આપણે બધું જોવું તો પડે. તો જોતાં જોતાં એકદમ મસ્ત રીતે આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. અને અત્યારે જુઓ તમે બેટ દ્વારકાની ટ્રાફિક, અત્યારે એટલી ટ્રાફિક હતી અહીંયા કે તમે વાત જ ના પૂછો. અને ફરીથી આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે. ફરીથી આપણે નીકળી ગયા છીએ અને મને દરિયો, પાણી અને બધું બહુ ગમે છે, તો આ વાતાવરણ મને તો બહુ એટલે બહુ ગમે. અને અત્યારે મસ્ત ચાર પાંચ વાગ્યાનો ટાઈમ હતો અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું હતું. અને તમે જુઓ કેટલું મસ્ત છે પહાડ, દરિયો, બ્રિજ અને એકદમ મસ્ત વાતાવરણ છે, જોઈને જ મન ખુશ થઈ જાય એવું. તો ચાલો આ નજારા એન્જોય કરતાં કરતાં અત્યારે જો તમે બધી આ પબ્લિક છે, આ બધી પબ્લિક છે ને અત્યારે ફોટો અને વિડીયો બનાવવા માટે જ આવી છે. અને આજે એટલી ટ્રાફિક હતી તો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે આજે. તો આપણે આવી ગયા છીએ નાગેશ્વર અને આજે આપણે કરવાના છે મહાદેવના દર્શન. મહાદેવના દર્શન તો પછી થશે, પણ પહેલાં એટલી મૂર્તિ મોટી છે ને કે આપણે દૂરથી જ દેખાઈ જાય અને દૂરથી જ થઈ જાય મહાદેવના દર્શન. તો આ મૂર્તિ એકદમ મોટી અને એકદમ સરસ મહાદેવની મૂર્તિ બનાવેલી છે. અને પહેલાં અમે આવ્યા હતા ને ત્યારે કામ ચાલુ હતું, આજે એકદમ સરસ કામ થઈ ગયું છે. અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. અને અહીંયા અમને બહુ ઓછી એટલે ઓછી ટ્રાફિક મળી હતી. તમને લોકોને ખુશી થઈ હતી કે આપણે વધારે લાઈનમાં ઊભું નહીં રહેવું પડે. અને આવી જ રીતે અમે લોકો હવે
હેલો ગાઈઝ, અમે લોકો આવ્યા છીએ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. બાર જ્યોતિર્લિંગમાંનું એક આ પણ નાગેશ્વર એક જ્યોતિર્લિંગ છે. તો અમે લોકો અત્યારે આવ્યા છીએ નાગેશ્વરને કરવા છે. આપણે છે ને આજે કરી લઈએ નાગેશ્વર મહાદેવના દર્શન. ફોન અંદર અલાઉડ છે નહીં, તો નહીં લઈ જાય. અને આજે મારા ભેગી છે આ.
તો આપણે આવી ગયા છીએ મંદિરે. તો ચાલો કરીએ હવે દર્શન.
હેલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ મંદિરે અને અત્યારે તમે મંદિરની અંદરથી જ શોપિંગ કરી શકો, પૂજા પણ લઈ શકો. પછી આપણે પૂજાની થાળી જોતી હોય તો અહીંયા મંદિરેથી મળી જાય છે. તમે જોઈ શકો છો અત્યારે બધો પૂજાપાનો સામાન આવી રીતે તમને રેડીમેડ મળી જાય અને તમારે ખાલી પૂજા કરવાની રહે. અને અત્યારે થતો હતો મહાદેવનો શૃંગાર સાંજનો. તો આ છે આપણા મહાદેવ, કરી લ્યો બધા દર્શન. અને આજે ધૂળેટી હતી ને તો રંગથી કરતા હતા મહાદેવનો શૃંગાર, એકદમ મસ્ત કલરફુલ લાગતું હતું. અંદરનો વિડીયો બનાવવાની મનાઈ છે. પછી આપણે અહીંયા આવી ગયા હતા પ્રસાદી લેવા માટે અને અહીંયા તમને કોઈ પણ પૂજાની વસ્તુ મળી જાય છે. બાકી મહાદેવને પ્રિય એવો ચંદનમાં જો અલગ અલગ ઘણા બધા હતા. આપણે અત્યારે લેવાની હતી પ્રસાદી, બાકી બધી વસ્તુ આપણી પાસે અત્યારે જ છે. બાકી તમને અહીંયા જે પણ વસ્તુ જોતી હોય એની બધી પૂજા પાની મળી જાય અંદર જ. અંદર એકદમ મસ્ત રીતે આવી રીતે સ્ટોલ જેવું જ લગાડેલું છે અને બધી ખરીદી આપણે અહીંયાથી જ કરી શકીએ. તો તમે જોઈ શકો છો. અને પ્રસાદી પણ ઘણી બધી અલગ અલગ જાતની હતી ને આપણે અહીંયાથી લઈ લીધા હતા મસ્ત લડ્ડુ અને આ હતી ચંદન. ચંદન પણ બહુ એટલે બહુ સરસ હતી. તો અહીંયા આપણે લઈ લીધી છે પ્રસાદી. અને ચાલો હવે અને હવે આ મંદિરનો કંઈક નજારો છે અને આ છે મહાદેવનું ત્રિશૂલ. આપણે પ્રસાદ લઈ લીધી છે ને બાકી જો આવી રીતે પ્રસાદી બધી મસ્ત મસ્ત છે. તમને કોઈ પણ વેરાયટી જોતી હોય ને તો પ્રસાદીમાં ઘણી બધી વેરાયટી મળી જાય છે. તો આપણે પ્રસાદી પણ લઈ લીધી હતી ને હવે આપણે કરવું હતું તિલક. તિલક ના કરીએ ને ત્યાં સુધી એમ થાય મહાદેવના મંદિરે જ નથી આવ્યા. તો અમે છે ને મસ્ત મસ્ત ચંદનનું તિલક કરાવી લીધું છે અને મને વધારે પસંદ છે ચંદનનું તિલક કરવું. તો અહીંયા આપણે સરસ મહારાજજીએ તિલક કરી દીધું છે. તો આ જો આપણા મસ્ત મસ્ત તિલક થઈ ગયો છે. હર હર મહાદેવ. તો આપણા દર્શને થઈ ગયા છે, તિલકે થઈ ગયું છે અને હવે આપણે અત્યારે અમે જ્યાં છીએ ને ત્યાં હતું દારૂ કવન, પણ અત્યારે બધું પાડી નાખ્યું છે અને નવું અત્યારે બધું બનાવે છે.
આપણે ક્યાં આવ્યા છીએ?
નાગેશ્વર.
દર્શન થઈ ગયા?
યસ, મેં ચાંદલે કરી લીધો.
મજા આવી?
બહુ જ.
મેં બી કરી.
અહીંયા છે ને મેં આની અંદર ઉતરીને કમળ ઉતાર્યા હતા, એટલે મને જોવા આવી હતી.
અરે મારો દીકો
સજી ક્યાંથી કહું? ઓલા પગથિયા આગળથી.
ક્યાં છે પગથિયા?
જોઈએ સામે હવે બંધ કરી નાખ્યા, જવા નથી દેતા.
એ મછલી અરે મને
અહીંયા બહુ બધા કમળ હતા.
આજો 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 આજો.
અહીંયા જો માછલી કરે છે ને સાંજનો નાસ્તો અમને કરવો નથી પણ અમે કરી લીધો છે.
એ ખાય છે સેન્ડવિચ. આ સેન્ડવિચ ખાય છે, પીઝા ખાય છે, બર્ગર ખાય છે, બીજું શું ખાય છે?
આ ધાણી ખાય છે.
એ ભાઈ મછલી ભેગું તું બિચારી કોને હમ. અહીંયા બહુ બધા કમળ હતા, પણ અત્યારે નથી એક કે.
આ છે ગૌમુખી ગંગા. તો આપણે અહીંયા દર્શન કરી લીધા અને લઈ લીધું ચરણામૃત. અને હવે જોઈએ આપણે બહારનો નજારો. અહીંયા એકદમ સરસ અત્યારે.
હેલો ગાઈસ, જો મહાદેવ, પાર્વતી માતા, ગણેશજી ને Kartikeya,
Full family, full family available.
મહાદેવનો ત્રિશૂલ અને મહાદેવ, હર હર મહાદેવ. બધા.
અને આ છે નાગેશ્વરનું મંદિર, એકદમ મસ્ત. અને અહીંયા હતું દારૂકાવન, પણ અત્યારે કાઢી નાખ્યું છે અને અત્યારે અહીંયા બધું પાકું કરી નાખ્યું છે. અને બેસવા માટે અને બધા લોકો આવીને અહીંયા થોડીક વાર રહી શકે એવું કરી નાખ્યું છે. નકર અહીંયા મસ્ત દારૂકાવન હતું, પણ હવે અત્યારે તો કામ ચાલુ છે અને બધું નવું નવું સરસ બનાવે છે મંદિરનું.
હેલો ગાઈઝ, અહીંયા શનિદેવનું મંદિર બનાવ્યું છે, તો આપણે કરી લઈએ શનિદેવના દર્શન. બાકી આ છે નાગેશ્વરનું મંદિર.
ફાઇનલી તારું એક જ્યોતિર્લિંગ થઈ ગયું, નાગેશ્વર કમ્પ્લીટ.
નાગેશ્વર તો આપણે આવતા જ હોઈએ, પણ આમ બહાર ભેગા કરીએ ને તો અત્યારે થઈ ગયું.
તો એક તારું જ્યોતિર્લિંગ થઈ ગયું ને એવી મારી સાથે.
યસ, હાલો હવે શનિદેવના દર્શન કરી લઈને તમને કરાવી.
અને આ નવું મંદિર બનાવ્યું છે શનિદેવનું, તો આપણે પણ કરી લઈએ શનિદેવના દર્શન. અને તમે બધા લોકો પણ કરી લ્યો શનિદેવના દર્શન. અને અહીંયા બધું અત્યારે નવું નવું ચાલુ જ છે અને કામ પણ અત્યારે ચાલુ જ છે. તો અહીંયા બધું એકદમ સરસ બને છે. તો થોડાક ટાઈમ પછી નાગેશ્વરનું મંદિર પણ એકદમ મસ્ત બનેલું હશે. તો આવી રીતે કંઈક કામ ચાલુ છે અને બાકી આવી રીતે કંઈક હતો મંદિરનો નજારો, એકદમ મસ્ત. અને અમે લોકોએ કરી લીધા છે દર્શન અને હવે આપણે નીકળવાનું છે. તો આજનો દિવસ એકદમ સરસ રહ્યો, બધા દર્શન થઈ ગયા, સાંજનો સમય થઈ ગયો હતો અને આપણે નીકળી ગયા હતા ઘર તરફ. તો આજે મેં પહેલી વખત દ્વારકામાં ધૂળેટી મનાવી અને એકદમ સરસ વાતાવરણ હતું અને ખરેખર ધૂળેટી મનાવીએ ને તો દ્વારકામાં જ જવાય. દ્વારકાનું વાતાવરણ બહુ મસ્ત હતું અને બધા લોકો ભગવાન સાથે એક દિવસ રમી શકે છે મંદિરની અંદર.
તો આજે આપણે એ પણ જોયું. તો ખરેખર બહુ એટલે બહુ મજા આવી. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય.